નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્વચ્છ ભારત મિશનને અંતર્ગત વિવિધ મહાનગરપાલિકાઓની વિઝિટ હેઠળ આજે બારડોલી નગરપાલિકાની મુલાકાત હતી, જેમાં બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, ચેરમેન શ્રી અને પ્રમુખ શ્રી સાથે સાથે અમારા બારડોલી નગરપાલિકાના ઇલેક્ટેડ મેમ્બર્સ અને પદાધિકારીઓ સાથે વિવિધ સ્થળોની મુલાકાત લીધી, જેમાં સ્વચ્છ ભારત મિશનને અંતર્ગત તૈયાર કરવામાં આવેલા આઇકોનિક રોડ, સુલભ શૌ- શૌચાલયો, પ્રોસેસિંગ પ્લાન્ટ, જીવીપી અને અન્ય સ્થળોની મુલાકાત લેવામાં આવી. એ મુલાકાતને અંતર્ગત જે કંઈક અવસ્થાઓ હતી, જે કંઈક અત્યાર સુધી કરવામાં આવેલા કાર્યો હતા, એનું નિરીક્ષણ કરવામાં આવ્યું. નિરીક્ષણ દરમિયાન સ્વચ્છ ભારત મિશન ના પ્રથમ ચરણ અને દ્વિતીય ચરણને અંતર્ગત કરવામાં આવેલા કાર્યોને જોવામાં આવ્યા અને હાલમાં જે કંઈક કાર્યક્રમો સ્વચ્છ ભારત મિશનને લઈને કરવામાં આવી રહ્યા છે તેની લો- નોંધ લેવામાં આવી અને એને અંતર્ગત અધિકારીઓને વિવિધ સૂચનાઓ પણ આપવામાં આવ્યા છે. બારડોલી નગરપાલિકા છેલ્લા ચાર પાંચ વર્ષોમાં સ્વચ્છ ભારત મિશનને લઈને ખૂબ સારી કામગીરી કરી રહી છે અને ધીરે ધીરે એનું ક્રમાંક પણ નોંધનીય સ્તરે વધી રહ્યું છે. આજે આ વિઝિટ દરમિયાન જોડાયેલા મારા સૌ સાથી મિત્રો, નગરપાલિકાના પ્રમુખશ્રી, ચેરમેન શ્રી, અમારા ચીફ ઓફિસર શ્રી, ઇલેક્ટેડ સદસ્યો અને એની સાથે સાથે જે પણ અમારા અધિકારીઓ હતા, સૌ સાથે મળી વિવિધ સ્થળોની મુલાકાત લઈ અને અહીંના કરવામાં આવેલા કાર્યોને જોઈને ખૂબ આનંદ થયો છે. સૌ અમારા પદાધિકારીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ છે, શુભેચ્છાઓ છે. આપ સૌ આવી જ રીતે કાર્ય કરતા રહો અને આપણી બારડોલી નગરપાલિકાને વધુ અગ્રિમ સ્થાન અપાવવામાં અમારા નાગરિકો સાથે મળી અને મદદ કરો એવી અપેક્ષા. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.